કા કા આ ભાઈ, બાપા કેમ દેખાતા નથી?
ઉભો રે.
ખા ખા.
કેમ ખાવું? જરાક જોરથી ઘા કર, અહીંયા સુધી પૂગતું નથી.
જોરથી તો ઘા કરવી છે, તમે થોડાક પાસે આવો ને.
કેટલો પાસે આવું?
એટલા પાસે આવો કે હું તમને મારા હાથેથી ખવડાવી શકું.
એમ? જેદી તમારી પાસે હતો તેદી કેમ ન ખવડાવ્યું? ત્યારે તો કળશો પાણીનું નતા પૂછતા.
બાપા, ત્યારે અમે કામમાં હતા, પણ તમારી વહુ તો હતી તમારી સેવા સાકરી કરવા હાટુ.
તું વહુનું તો મારી પાસે નામ જ ન લેતો. મારે ક્યાંક એને ગાયું દેવા જાય છે ને તો આ સ્વર્ગ માંથી મને કાઢી મૂકશે.
કેમ?
તારી વહુના હિસાબે તો હું આયા છું, નકર તો હજી આ ભાભો 2-3 વર્ષ કાઢી નાખે.
એમાં દાખલા બહુ આવ્યા.
એટલે તારો બાપ દયણું કરવા બેહાર્યો છે.
આ બાપા, 1000 રૂપિયા વાપરવા આપો.
1000 રૂપિયા નથી, સાનો માનો દવણું કરવા માંડ હાલ.
દેવા છે કે નથી દેવા?
નથી દેવા, જા.
હવે છેલ્લી વાર પૂછું છું, દેવા છે કે નથી દેવા?
अभी मदद है भाई।
અરે બાપા, આને પૈસા દઈ દ્યો, નકર આ બધું હળગાય છે.
હાલે મર મહણિયા.
મારે વેકેશન પડી ગયું, હું આવી ગયો.
સારું કર્યું ભાણા, તું આવી ગયો, તારા જોગું જ કામ હતું.
મારા જોગું વળી શું કામ છે? આની કરતા ધીરે ને ધીરે રહ્યો હોત તો સારું હતું, એસી માં બેહવા તો મળે.
આ ભણા, ઉતાવળ રાખજે, કાલ થ્રેસર આવે છે.
હા, હવે.